મોક્ષ કલ્યાણક અને તેને લગતી વિગતો. મોક્ષગમન માસ અને તિથિ વિક્રમ સંવત પુષ્ટ ચારસો એકોતેર કાર્તિક વદ અમાવસ્યા, આસો વદી અમાસ, મંગળવાર, ઈસુ સંવત પૂર્વે તારીખ પંદર દસ પાંચસો સત્યાવીસ. મોક્ષ સમયનું નક્ષત્ર સ્વાતિ. મોક્ષ સમયની રાશિ તુલા. નિર્વાણ મોક્ષ સમયની વય બોતેર વર્ષ, એકોતેર વર્ષ ચાર માસ પચીસ દિવસ. મોક્ષ વખતે કયો સંવત્સર ચાલતો હતો? ચંદ્ર નામનો બીજો સંવત્સર. મોક્ષ ગયા તે મહિનાનું નામ પ્રીતિવર્ધન, શાસ્ત્રીય નામ. મોક્ષ ગયા તે પક્ષનું નામ નંદીવર્ધન. મોક્ષ ગયા તે દિવસનું નામ અગ્નિવેશ્ય અથવા ઉપશમ. મોક્ષ ગયા તે રાત્રિનું નામ દેવાનંદા અથવા નિરતિ. મોક્ષ સમયનો લવ કયો? અર્ચ. મોક્ષ સમયનો પ્રાણ કયો? મુહૂર્ત. મોક્ષ સમયનો સ્તોક કયો? સિદ્ધ. મોક્ષ સમયનું કરણ કયું? નાગ, ત્રીજું કરણ. મોક્ષ સમયનું મુહૂર્ત કયું? સર્વાર્થ સિદ્ધ, પાછલી રાતનું. મોક્ષ સમયનું સ્થળ કયું? પાવા મધ્યમાં અપાપાપુરી, પ્રાચીન કાળમાં મગધવર્તી અને વર્તમાનમાં બિહારમાં આવેલ. મોક્ષ સમયનું સ્થાન કયું? હસ્તિપાલ રાજાના કારકુનોની શાળા. મોક્ષ વખતે દેશના કેટલા કલાક આપી? અખંડ અડતાળીસ કલાક સોળ પ્રહર. દેશનામાં શું કહ્યું? એ દેશનામાં પચપન અધ્યયન પુણ્ય ફલ વિપાકના અને પચપન અધ્યયન પાપ ફળ વિપાકના કહ્યા. છત્રીસ અધ્યયન અપૃષ્ટ વ્યાકરણના કહ્યા. પ્રધાન નામક મરુદેવીનું એક અધ્યયન કહેતાં કહેતાં ભગવાન પર્યંકાસનમાં સ્થિર થઈ ગયા. કયા આસને મોક્ષે પધાર્યા? પર્યંકાસને અથવા પદ્માસને. મોક્ષ ગયા પછી અશરીરી એમની આત્માની અવગાહના કેટલી? ચાર બે બાય ત્રણ હાથની. મોક્ષ સમયનો તપ છઠ, બે ઉપવાસ તપ. મોક્ષ સમયે મોક્ષ જનારા બીજા સાથે હતા? કોઈ પણ નહીં. મોક્ષે પધાર્યા તે સમય કયો? પાછલી રાત્રિનો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને સબસ્ક્રાઈબ કરો.
કયા આરામાં મોક્ષે ગયા? છોટા આરાને છેડે. મોક્ષ સમય ચોથો આરો કેટલો બાકી હતો?
ધન્યવાદ.
ત્રણ વર્ષ સાડા આઠ મહિના.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને સબસ્ક્રાઈબ કરો.
કેટલી પરંપરા સુધી મોક્ષમાર્ગ ચાલુ રહ્યો હતો? ત્રણ પાઠ સુધી, એટલે ત્રણ શિષ્ય પ્રશિષ્ય સુધી.
ધન્યવાદ.
તેમના શાસનમાં મોક્ષે જવાનો પ્રારંભ ક્યારે થયો? કેવળજ્ઞાન થયા પછી ચાર વર્ષ વીત્યા ત્યારે. ત્રેવીસ અને ચોવીસમા તીર્થંકર વચ્ચેનો ગાળો કેટલો? શ્રી પાર્શ્વનાથના નિર્વાણથી અઢીસો વર્ષ ગયા ત્યારે શ્રી વીરપ્રભુ મોક્ષપદ પામ્યા. દીપમાલોત્સવ. ભગવાનનું પરિનિર્વાણ થયું એ રાત્રિએ નવ મલ્લવી, નવ લિચ્છવી એમ અઢાર રાજાઓએ કહ્યું, આજ સંસારમાંથી ભાવ ઉદ્યોગ ચાલ્યો ગયો, હવે આપણે દ્રવ્ય ઉદ્યોગ કરીશું અને માનવોએ દીપ સજાવ્યા. મહાવીર પ્રભુની નિર્વાણ યાત્રા કેવી હતી? પ્રભુના પાર્થિવ શરીરને શિબિકામાં મૂકવામાં આવ્યું. દેવોએ દિવ્ય ધ્વનિ સાથે ફૂલોની વૃષ્ટિ કરી. ઇન્દ્રોએ શિબિકા ઉઠાવી. અગ્નિકુમાર દેવોએ અગ્નિ પ્રજ્વલિત કર્યો. વાયુકુમાર દેવોએ વાયુ વિખેર્યો. અન્ય દેવોએ મધ અને ઘી વડે ચિતાને સિંચન કર્યું. ચિતા ગોશીર્ષ ચંદનની કરેલ. મેઘકુમાર દેવોએ વર્ષા કરી ચિતા શાંત કરી.
વીરની અસ્થિ અને ભસ્મનું શું થયું? શકેન્દ્ર, ઈશાનેન્દ્ર, ચમરેન્દ્ર અને બલિન્દ્રએ દાઢો લીધો. દેવોએ દાંત અને અસ્થિખંડો લીધા. માનવોએ ભસ્મ ગ્રહણ કરી. મહાવીર પ્રભુના અગિયાર ગણધરની વિશેષ માહિતી. નામ, ગામ, પિતા, માતા, ગોત્ર. ઇન્દ્રભૂતિ ગોબરગ્રામ વસુભૂતિ, માતા પૃથ્વી, ગોત્ર ગૌતમ. અગ્નિભૂતિ ગામ ગોબરગ્રામ, પિતા વસુભૂતિ, માતા પૃથ્વી, ગોત્ર ગૌતમ. વાયુભૂતિ ગોબરગ્રામ વસુભૂતિ પૃથ્વી ગૌતમ.
अगर आपको ये वीडियो अच्छा लगा हो तो इस वीडियो को लाइक करें और मेरी channel Jain facts and stories को सब्सक्राइब करें।
વ્યક્ત કુલભાગ, પિતા ધર્મમિત્ર, માતા વારુણી, ગોત્ર ભારદ્વાજ.
धन्यवाद।
સુધર્મા ગામ કુલભાગ, પિતા ધર્મમિત્ર, માતા ભદ્રિલા, ગોત્ર અગ્નિવેશ્ય. મંડિત ગામ કુલભાગ, પિતા ધનદેવ, માતા વિજયાદેવી, ગોત્ર વશિષ્ઠ. મૌર્યપુત્ર ગામ મૌર્યગ્રામ, પિતા મૌર્ય, માતા વિજયાદેવી, ગોત્ર કાશ્યપ. નામ અકંપિત ગામ મિથિલા, પિતા દેવ, માતા જયંતી, ગોત્ર ગૌતમ. અચલભ્રાતા ગામ કૌશલ, પિતા વસુ, માતા નંદા, ગોત્ર હારિત. મેતાર્ય ગામ વત્સપુરી, પિતા દત્ત, માતા વરુલદેવી, ગોત્ર કૌંડિન્ય. પ્રભાસ ગામ રાજગૃહી, પિતા બલ, માતા અતિભદ્રા, ગોત્ર કૌંડિન્ય. મહાવીર પ્રભુના છ શ્રુતકેવલી. શ્રી પ્રભવસ્વામી એકસો પાંચ વર્ષનું આયુષ્ય, કાત્યાયન ગોત્ર, ત્રીજા પટ્ટધર. શ્રી સ્વયંભવસૂરિ પંચ્યાસી વર્ષની આયુ, ગોત્ર વત્સ, વિશેષતા ચોથા પડદા દસ વૈકાલિક સૂત્રના રચયિતા. શ્રી યશોભદ્ર આયુષ્ય છ્યાસી વર્ષ, ગોત્ર લુંગિકાયન. શ્રી આચાર્ય સંભૂતિ ગોત્ર માઢર, બાર શિષ્ય સંપદા વિજય. શ્રી આચાર્ય સ્થવિર ભદ્રબાહુ આયુષ્ય છમ્મોતેર વર્ષ, ગોત્ર પ્રાચીન, વિશેષતા ઉવસગ્ગહરમ રચયિતા. શ્રી સ્થૂલભદ્ર આયુષ્ય નવ્વાણું વર્ષ, ગોત્ર ગૌતમ, ચોર્યાસી ચોવીસી સુધી નામ રહેશે. મહાવીર પ્રભુના યક્ષરાજ. યક્ષ માતંગદેવ, વર્ણ શ્યામ, વાહન હાથી, ભુજા બે, મુખ એક, નેત્ર બે, હાથમાં નકુલ, હાથમાં બીજોરું. મહાવીર પ્રભુની યક્ષિણી સિદ્ધાયિકા દેવી, વર્ણ હરિત, વાહન સિંહ, હાથમાં પુસ્તક અમય, હાથમાં બીજારું વીણા. મહાવીર પ્રભુના દસ મહાશ્રાવક. આનંદ વાણિજ્યગ્રામ, કામદેવ ચંપાનગરી, ચૂલની પિતા વારાણસી, સુરાદેવ વારાણસી, ચૂલશતક આલંભિકા, કુંડગોલિક કાપિલ્યપુર, સદાલપુત્ર પોલાસપુર, મહાશતક રાજગૃહી, નંદિની પિતા શ્રાવસ્તી, લાંતક પિતા શ્રાવસ્તી.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.